જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક Gujarat no રહીશ એક નાઈ, તેમની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ અનન્યા છે. એ તમરચાના ભાવરૂપ છે. નિકુંજમાં સેવા કરે છે. સવાર થતાં જ બધા વૃક્ષોની સંભાળ લે છે. એકવાર તે મધરાતે જાગે છે અને સવાર થઈ હોવાનું તેને લાગે છે, તેથી તે ઝાડોને સમારવા સરખા કરવા લાગે છે. શ્રી ઠાકોરજી તેનો અવાજ સાંભળે છે. શ્રી ઠાકોરજી પણ સવાર થયાનું જાણીને ઉઠે છે. લલિતા આદિ સખીઓ હજુ ઘણી રાત બાકી હોવાનું જણાવે છે. ત્યારે સ્વામિનીજી રોષે ભરાઈને અનન્યાને શ્રાપ આપે છે કે કસમયે મનને ખેદ કરાવ્યો, તેથી જાઓ ભૂમિ પર પડો. શાપને કારણે એનો જન્મ ગુજરાતમાં એક નાઈ પરિવારમાં થાય છે. 25 વર્ષની યુવાન વયે તે માતા પિતાની ઓથ ખોઈ બેસે છે. એ તો અપરિણિત હોય છે અને પોતાનો વ્યવસાય કરીને એ ગુજારો કરે છે. શ્રી ગુસાઈજી શ્રી રણછોડરાયજીના દર્શનાર્થે એકવાર ગુજરાત પધારે છે. માર્ગમાં એક નાઈ તેમની સિંક લે છે, નખ લે છે. તે આ કામ ખૂબ સરસ રીતે કરે છે, તેથી શ્રી પ્રભુ તેના પર ખૂબ પ્રસન્ન થાય છે. એ સમયે આ નાઈને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે શ્રી ગુસાઈજીના દર્શન થાય છે. તેથી તે પોતાને નામ સંભળાવવા માટે તેમને વિનંતી કરે છે. શ્રી પ્રભુ કૃપયા તેને નામ સંભળાવે છે અને તે મોટો ભગવદીય થાય છે. એ પછી એ નાઈ અન્ય કોઈની હજામત કરતો નથી. તેને અન્ય કોઈની સિંક નખ કેમ નથી ઉતરતા એવો પ્રશ્ન વૈષ્ણવ તેને કરે છે. ત્યારે તે કહે છે કે શ્રી ગુસાઈજીના નખ ઉતાર્યા પછી બીજાના કઈ રીતે ઉતારું? તે પોતાના બધા સાધન કૂવામાં નાખી દઈને બીજો કશો વ્યવસાય કરીને પોતાનો પેટ ગુજારો કરે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી રણછોડરાયજીના દર્શને પધારે છે. તેઓ દર્શન કરીને ફરીથી એ જ નાઈના ગામે આવે છે. ત્યારે એ નાઈ પોતાની પાસેનું સર્વસ્વ તેમને ભેટ કરી દે છે. પછી શ્રી પ્રભુ તો શ્રી ગોકુળ પધારે છે. આ નાઈ પોતાના ગામે જ રહે છે. દેહ સાથ આપે છે ત્યાં સુધી તે બીજી કોઈ વાત કરતો નથી. તે અષ્ટાક્ષરનું નિત્ય સ્મરણ કરે છે. શ્રી ગુસાઈજીના સ્વરૂપનું નિત્ય ધ્યાન કરે છે. આમ ને આમ કેટલાક દિવસે એનો દેહ છૂટે છે અને તે લીલામાં પ્રાપ્ત થાય છે. આ નાઈ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય થયો એની વાર્તાનો ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક પઠાણનો દીકરો દિલ્હીનો, એમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.